સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણામાં તાલીમના અંતે તાલીમાર્થીઓને ભાવભરી વિદાય અપાઈ. તાલીમાર્થી દ્વારા અભ્યાસિકની સાથે સાથે વિવિધ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ પણ કરાવાઈ. Story report by Malshi Matang, Nirona.
નમસ્તે, હું અલ્પેશ જાની, માધ્યમિક શિક્ષક, એસએસપી હાઈસ્કૂલ, નિરોણા. આજરોજ અમારી શાળામાં મુન્દ્રા બીએડ કોલેજના તાલીમાર્થી તરીકે આવેલા સાવિત્રીબેન નઝારે 3 મહિનાની તાલીમ પૂર્ણ કરતા આજે એમના માટે વિદાય સમારોહ યોજવામાં આવેલ હતો અને આ વિદાય સમારોહમાં અમારી શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર વીએમ ચૌધરી સાહેબ દ્વારા તેમને પુસ્તક આપી તેમને સન્માનિત કરવામાં આવેલા હતા અને સાથે સાથે તેમને સારા ભવિષ્યની શુભકામનાઓ પણ પાઠવેલી હતી. અમારી શાળાની બહેનો દ્વારા તેમને શાલ ઓઢાડી અને સન્માનિત કરવામાં આવેલા હતા. અને આ તકે તાલીમાર્થી એવા સાવિત્રીબેને પણ 3 મહિનાના સમયગાળામાં એમણે જે પણ સ્પર્ધાઓ કરેલ હતી એ સ્પર્ધાઓના વિજેતાઓને પણ તેમના દ્વારા ઇનામો આપી અને પ્રોત્સાહિત કરવામાં આવેલા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.